આ Bajaj Pasino scooty bike વેચવાનું છે અને બાઇકમાં એક્સચેન્જ ઓફર પણ રાખેલી છે. તમે કોઈ પણ બાઇક સામે એક્સચેન્જ પણ કરી શકશો અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ બજાજ પેસિનો બાઇકની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે અને બાઇક ટુ ઓનરમાં છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે બાઇક. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. Fascino bike silver sorry grey કલરમાં તમને જોવા મળશે. એક્સચેન્જ ઓફર અવેલેબલ છે. કોઈ પણ બાઇક સામે તમને એક્સચેન્જ પણ કરી આપશે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કન્ડિશન જોઈ શકો છો, ફૂલ સાચવેલું બાઇક છે. તો બાઇકની એવરેજ પણ ખૂબ જ સારી છે અને કાટસડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ આ બાઇકની કિંમત માત્ર બત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. પાંત્રીસ હજાર અને પાંચસો રૂપિયા માત્ર બાઇકની કિંમત રાખેલી છે. તો આ Bajaj Pasino બાઇક તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.